નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરાના ડેસર તાલુકામાં પતિ દ્વારા પત્નીની હત્યા. ડેસર તાલુકાના જૂના શિહોરા ગામના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે તકરાર થતા ગત રાત્રિએ આવેશમાં આવી જઈ લોખંડની નિરાશથી પત્નીના માથામાં ઈજા કરીને હત્યા કરી પતિ ફરાર. સવારે પિયર પક્ષ દ્વારા ડે- ડેસર પોલીસ મથકે ફરિયાદ આપતા એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. વડોદરા જિલ્લા ડેસર તાલુકાના જૂના શિહોરા ગામની સીમ વિસ્તારમાં ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે ગત રાત્રિના આશરે દસ વાગ્યાના સુમારે અગમ્ય કારણોસર ઝઘડો થતા પતિ વનરાજસિંહ પરમારે સગર્ભા પત્ની કિંજલબેનને કપાળ ઉપર માથામાં લોખંડની કોસ વડે ગંભીર ઈજા પહોંચાડતા મોત નીપજ્યું હતું. સવારે મૃતક કિંજલબેનના પિયર પક્ષના સવારે જાણ થતાં ડેસર પોલીસ મથકે ફરિયાદ આપી હતી. બનાવને પગલે ફોરેન્સિક ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની ટીમ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતકને સરકારી દવાખાને પીએમની કાર્યવાહી કરાવી મૃતદેહને મૃતકના પરિવારજનોને અંતિમ ક્રિયા માટે સોંપાયો હતો. આરોપી પતિને ઝડપી પાડવા ડેસર પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Chirag Trivedi, News seven India.